જય માતાજી, જય ગુરુદેવ. તો આજે અમે આવ્યા છીએ દવા છાંટવા કપામાં. કપ કપા મોટો થઈ ગયો છે એટલે દવા છાંટવા આવ્યા છીએ. જો હમણાં બતાવું તમને. જો દવા છાંટવાની તૈયારી કરવી છે. આમાં દવાને એવું નાખીએ છીએ. જો પંપ ભરી લેવી હવે. જો દવા નાખાઈ ગઈ છે અંદર અને હવે પંપ ભરી છે. ડબલ નળી કરી છે. કપા નાનો છે એટલે બહુ નાનો નથી, માપસરનો છે એટલે ડબલ નળી કરી છે. તો મિતના ઉપર ભરે છે એટલે ડબલ નળી કરી છે. હમણાં મારી નળી પંપવાની છે. હાલો, પંપ ભરાઈ ગયો છે. જો સડવ. જો પંપ ભરાઈ ગયો છે અને હવે ખંભે લઈ લે, પછી મારે નળી થોભવાની છે. હાલો, હવે હું જાઉં છું નળી તો પકડવા. તો જો દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે, શરૂઆત કરી દીધી છે દવા છાંટવાની. જો અમે તો પપ્પાએ પંપ લીધો છે એટલે દવા છાંટવી છે અને મેં નળી પકડી છે. જો મિતના પપ્પાએ પંપ લીધો છે અને મેં નળી થોભી છે. જો ડબલ નળી છે એટલે નળી લઈને હાલવું પડે છે. કપા સારો છે અમારો. દવા છાંટવાની શરૂઆત કરી દીધી છે. ચાર્જિંગ વાળો પંપ છે એટલે ગાજે બહુ, અવાજ બહુ આવે છે. તો દવા છાંટવી છે. બધા તો વાડીએ છે, અલગ અલગ બધાની હવાની વાડીએ બધા કામ કરે છે. અને અહીંયા અહીંયા તો અમે બે છીએ એટલે ફોન હાથમાં પકડી અને વીડિયો ઉતારું છું. કોઈ પકડવાળું છે નહીં ફોન. હમણાં કોઈક આવશે અમારા શેઠ આટો બાટો મારવા તો કહીશ કે ફોન ઘડીક પકડે તો પૂરો વીડિયો બતાવીશ તમને આખો. અત્યારે તો જો આમ બતાવું છું, જો આ રીતનું. તો હાલો હવે હું ફોન મૂકી દઉં છું, નકર હમણાં રાયડું પાડશે કે હું ફોન મૂકીને દવા છાંટવાનું ધ્યાન દે.
તો હાલો હવે હું ફોન મૂકી દઉં છું, કેમ કે ફોન ચાલુ હોય ત્યાં સુધી કાંઈ નહીં બોલે, પછી રાયડું પાડશે. તો હાલો હવે હું દવા છાંટવા માંડું અને ફોન મૂકી દઉં. તો જો અમારો પગ બંધ પડી ગયો છે, એટલે હવે હાલ્યા જ આવી છે એમનામ. દવા રહી ગઈ છે અધૂરી, એ હવે બીજો પંપ આવે પછી શરૂ કરવાની થશે. હજી તો ઘણું બાકી છે દવા છાંટવાનું. જો પંપ ખોટવાઈ ગયો છે, બેટરી ઉતરી ગઈ છે. બીજું તો શું થયું હોય કોને ખબર હવે, શું થયું કાંઈ ખબર નથી. પંપમાં બેટરી ઉતરી ગઈ છે કે પછી હું વાંધો આવ્યો હોય કાંઈ બહુ ખબર નથી. તો હવે બીજો પંપ આવશે પછી શરૂઆત કરશું દવા છાંટવાની. તો હજી ઘણું બાકી છે દવા છાંટવાનું. તો હાલો હવે તમે બેસો ત્યાં જઈને. તો જો અહીં બેઠા છીએ પંપની વાટે, પંપનું કાંઈ નક્કી નથી ક્યારે લાવે એમ. તો જો બેઠા છીએ અહીંયા વાટ જોઈ, કામ બધું અટવાઈ ગયું, નકર બપોર થતા દવા છટાઈ જાત અને કામ એ પૂરું થઈ જાત. તો જો દવા રહી ગઈ છે અને હવે પંપ લાવશે તો શરૂઆત કરશું. અગિયાર તો વાગી ગયા છે, બપોરનો ટાઈમ થઈ ગયો છે, ત્યાં ઘરે જવાનો ટાઈમ થઈ જશે હમણે, નકર પછી કાલ આવવું પડશે કાં બપોર પછી આવવું પડશે પંપ લાવે તો, નક્કી ન કહેવાય. જો બે બેઠા છીએ અમે, જો મિતના પપ્પા સામે બેઠા છે વાટ જોઈ, વિચાર કરતા હશે આ ક્યારે દવા છટાઈ રહે એમ. કેમ કે વાદળાને એવું થાય એટલે વરસાદનું કાંઈ નક્કી ન કહેવાય ક્યારે આવી જાય એમ. એટલે વાડીનું કામ પૂરું થઈ ગયું હોય તો ઉપાધિ નહીં એમ. બેઠા છીએ વાડીએ, હજી કાંઈ પંપ લાવ્યા નથી અને કાંઈ નક્કી નથી. તો હમણાં ઘરે જવાની તૈયાર થઈ જશે. એક તો સવારમાં વહેલા આવ્યા છીએ, હટ છટાઈ જાય દવા એમ વિચાર કરીને કે બપોર થાય તો આ દવાનું કામ પૂરું થઈ જાય એમ. જો માથું વળવાનો ટાઈમ નથી રહ્યો, માથું વળ્યા વગરની વી આવીશું, કેમ કે સવારમાં કેટલું બધું કામ હોય એટલે માથું વળવાનો ટાઈમ કાંઈ રહ્યો નથી. સવારમાં ટિફિન ને એવું કરવાનું હોય અમિતનું ને એનું બધાનું, એટલે હટ રાંધી બધું કામ કરીને વી આવીશું માથું વળ્યા વગરની હટ હટ. અને અહીંયા આવ્યા તા જો ને પપઈ ખોટવાઈ ગયો, હવે બેઠા છીએ અહીં અહીં, કાંઈ કામ નહીં થાય હવે ઘરે તે ને અહીંયા તે. તો જો બેઠા જ વાટ જોઈને. જો પપ તો કાંઈ આવ્યો નથી એટલે દવાને એવું ભરી લઉં, ઘરે જવાનું છે એટલે જો દવા ભરી લઉં બધી.
મૂકી દેવી ઠેકાણે, કેમ કે પંપ તો બગડી ગયો છે અને બીજો કાંઈ લાવ્યા નથી. ચાર્જિંગ ઉતરી ગયું હોય એવું લાગે છે, એટલે હવે ચાર્જિંગ કરશે પછી દવા છાંટવાનું થાય. તો હાલો આ બધું લઈ જાઓ પાછું. બધું લઈ લીધું છે, ચપ્પલ ને એવું બધું લઈ લો. હાલો બધી તૈયારી કરી લેવો. બધું ભેગું કરી નાખ્યું છે, જો બધું ભેગું કરી નાખ્યું છે દવા ને એવું બધું. હવે લઈ જાઓ સામે. પંપ કાંઈ લાવ્યા નથી અને દવાને એવું બધું ભેગું કરી નાખ્યું છે. અને હવે લઈ જાવી સામે. નીણ વાઢી લેવી ઢોર હાટું, કેમ કે ટાઈમે થઈ ગયો છે બપોરનો, એટલે દવા તો કાંઈ હવે સટાશે નહીં. અને નીણ બીણ વાઢ લેવી ઢોર હાટું, પછી ઘરે વ્યા જઈશું. મિતના પપ્પા કહે છે કે બેટરી ઉતરી ગઈ છે એમ, શું થયું કાંઈ ખબર નથી મને. એટલે હવે ચાર્જિંગ કરી નાખશે તો બપોર પછી દવા છાંટવા આવશું, નકર પછી કાલ. તો હાલો હવે અમે ઢોર હાટું નીણ બીણ વાઢી લેવી. તો જો આજે દવા છાંટવા આવ્યા છીએ અમે, કેમ કે કાલે તો પંપ બગડી ગયો હતો એટલે પાછા આવી ગયા હતા ઘેરે, અને આજ આવ્યા છીએ દવા છાંટવા. જો તો જો પંપ ભરાઈ ગયો છે દવાનો, અને હવે જાવી છીએ દવા છાંટવા. કેમ કે અડધે કાલ અડધાથી ઓછી હતી, કેમ કે કાલની અધૂરી છે, એટલે એમાં આગળ જવાનું છે અને પૂરી કરી નાખવી. તો વિડીયો થોડોક જ બતાવીશ, કેમ કે હજી કાલનું કામ બધું અધૂરું છે તો પૂરું કરવું પડશે. પછી જે અમારી બીજી વાડી છે ઘરની ચાર પાંચ વીઘા, ત્યાંય દવા છાંટવાની છે. તો ત્યાં તો આ એકલા છાંટી આવશે, ત્યાં હું કાંઈ નહીં જાઉં. તો વિડીયામાં વિડીયામાં રહીશ તો પાછું ખીજાશે કે નકરી વિડીયામાં જ રહેશે એમ. એટલે હાલો હવે દવા છાંટવાનું, કે નકર પાછા રાયડું પાડશે કે વિડીયામાં ને વિડીયામાં રહેશે અને દવામાં ધ્યાન નહીં દે એમ. તો હાલો હવે હું છાંટવા માંડું, દવામાં ધ્યાન દઉં છાંટવામાં. જો નળી હાથમાં છે અને દવા છાંટવાની શરૂઆત કરી દેવી હવે. તો જો દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે, સાહે ચડી ગયા છે, દવા છાંટી છે. તો કાલનું કામ અટવાઈ ગયેલું છે બધું દવામાં દવામાં જ, કેમ કે કાલ તો પંપ ખોટવાઈ ગયેલો હતો, બેટરી નવી નાખી દીધી છે હવે, એટલે હવે કાંઈ ઉપાધિ નથી. તો જો દવા છાંટવી છે, આજ તો વહેલું થાય કે મોડું થાય પૂરું કરવાનું છે, પૂરું કરી અને પછી જઈશું ઘેરે. તો હાલો હવે હું ફોન મૂકી દઉં કે હવે પૂરું થાય પછી બતાવીશ, કેમ કે વિડીયામાં વિડીયામાં રહીશ તો દવા અધૂરી રહી જાય છે પાછી, તો નીકળવું જ પડે. જો દવા છટાઈ ગઈ છે અને હવે અમે જાવી છીએ આમ બારા શેઢે, કેમ કે બધું ભેગું કરવું પડશે, દવાના તે બધું જે પડ્યું હોય એ બધું. એટલે હજી નીણ વાઢવાની છે, પછી નીણ વાટશું. જો મિતના ઉપર આગળ જઈશ પંપ લઈ.
જો જો એ આગળ જાય છે, હાલ્યા જાય છે, હું પાછળ છું, વીડિયો ઉતારું છું. તો જો કાલની અધૂરી દવા હતી એ સટાઈ ગઈ અને વાડીનું કામ પૂરું થઈ ગયું છે. હવે ઘરનામ જવાનું છે દવા છાંટવા અને પછી ઉપાધિ નહીં. તો હાલો હવે નીણ બીણ વાઢી આવી. તો જો ખડ વાઢવા પહોંચી ગયા છીએ. તો જો ખડ વાઢવાનું ચાલુ કરી દીધું છે. જો કોળીઓ પાડી દીધી છે બધી. જો ખડ વાઢ નાખ્યું છે. જો આ ખડ છે, કેવું સારું ખડ છે બધું.